તો કેમ છો મારા મહેસાણા જિલ્લાના મિત્રો? તો આપણું નામ છે Kanaji. આપણી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મારી યુટ્યુબ ચેનલનું નામ છે Kanaji રામાધણીના દીવાના. તો એ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. તો આપણી આવી ગયા છે હવે રોડ ઉપર રાતના બ્લોગ ઉતારવા. તો હું બતાવું રાતનો સીન અમારી સાઈડ કેવો છે. તો તમે જુઓ, હા, આપણી રાતનો સીન તો તમે જોતા રહો. છે અંધારું પણ થઈ ગયું છે. જો ગોળા બોળા કરી નાખ્યા. અમારા જગ્યા છે જે રહીએ છીએ ત્યાં. અમારું ઘર તો નહીં બતાવીએ, પણ તમે જુઓ. તો મારા ગુજરાતી મિત્રોને એટલું જ કહેવું છે કે મારી યુટ્યુબ ચેનલમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં મારા, જેમ કે તમારો ગુજરાતી ભાઈ, તમારો મહેસાણા ભાઈ છે, એને સપોર્ટ કરશો તો ગુજરાત મહેસાણા જિલ્લાનું નામ રોશન થશે. તો તમે સપોર્ટ કરો. અને તે જુઓ, અરે આપણો જે હાલ રોડ ઉપર થોડા ઓટો મારવા તો એક ભાઈ બનાવે છે. એ પહેલાં આપણો વિચાર આ બ્લોગ ઉતારી લઈએ, તો પછી એને વાત કરીએ. એ વહેલો હશે તો હું બતાવીશ કે આ ભાઈ બનાવ્યો, તમને એને પણ મળાવશું અને એનો શું રાય છે મારી યુટ્યુબ ચેનલ ઉપર એ પણ તમને બતાવીશું.